પોટલો તો થઈ જશે હવે ચારનો. અને ના હોય ને તો હવે પેલા મેલબા નીકળ ઓટો મારી આવું. હવે શીખ બાર જ્યાં હોય ને તો શાક કરવા ના હોય ને તો શાગો હરગવાની લઈ જવું. કોણ ખરા બપોરે ગોમમાં શાકનો બેગ લેવા જાય? હમણાં તો રખડતા હતા, ભૂંડિયો કાઢતા હતા એન્ડોમથી, શી ખબર જ્યાં કહો ઈકણ ને ઈકણ. થોડી વાર રહીને જાઉં હાચીથી તો હું કર્યા જતા રહી ને તો થોડી આ બે ચાર જણાને ખાવા જેટલી શેગો લઈ જવું, તે થોડી આજ કરે અને થોડી ના હોય તો કાલ કાલ બાલ કરવા થાય. લઈ આવું હમણાં. અમારા એન્ડોમાં હોય તો પોણી વાળવા આવી ગયું છે, પોણી વાળવું તો પડશે. ઇવન કહું આજ ના હોય તો કયો તે હવે ના હોય તો પોણી બોણી આલું તો આ એન્ડોમાં પોણ પીવડાવીએ તો વળી થોડું સારું આમ એંડા બેંડા હારા આવું. બધા એવા ને એવા શું. ચારનો પોટલો તો કોણ ઉપરાવા જેવું કોઈ હ નહીં. પેલ બાજુ બધી ચાર ભેગી કરીને પોટલો બોધીને મેલ્યો છે, ઉપરાવા આવે તાણ ખરું. હવે કોણ આવે? એ મથુરબા, એ શાંતામાં, કોઈ બોલતું એ નહીં. મારું હારું છે ખબર કોઈ હક નહીં. જતો રે જતો રહેશે, મને તો કોણ ઉપરાવશે? એ શાંતામાં, એ શાંતામાં, કોઈ ચકલું એ બોલતું નહીં આટલા. શી ખબર નહીં કોણ જતો રહેશે, મને તો ચાર ને બાર કોણ ઉપરાવશે? જોઈ આવે છે મને તો પહેલા. મથુરબા, કોઈ દેખાતું નહીં, કોઈ નહીં, કોઈ ખબર લે. ના હોય તો પેલા મેલાબાન ખેતરમાં બાજુ ઓટો કરી આવું અને શેગો બેગો લઈ આવું, તો હું કોક વળી આવે ને વાટું તો પછી ના હોય તો કોક ટોકો કરે કોક ને તે આવશે તો મને ઉપર આવશે. કે કોઈ દેખાતું તો નહીં આટલા આમ તો ચોર દેખાતું હે. ના હોય તો પછી આવો મેલાબા મેલાબાન ખેતરમાં તો આવી ટોકો પાડું હશે ને તો જીલશે બોલ મારા ટોકો ખરું ખબર પડે તો કે મેલાબા, એ મેલાબા, અવાજ તો આવ્યો એવું લાગે છે. હવે મેલોબા છે કોણ છે? મેલાબા દેખાતું તો નહીં ખેતરમાં તો યુવાના જતા રહ્યા લાગ્યું. લે હવે પેલી બાદ જઈને હવે છે ગોલી આવું થોડી. પેલી બાદ બે હરગવાનો ઝાડ છે તે ઈકણથી ના હોય તો એ બાજુ લઈ આવું. બરોબર પેલા જોવું પડશે. શેગો તો સારી આવીશ, પણ કોઈ હોય નહીં તાણા ને. જોઈ લઉં પેલ બાજુ જઈને જોતા હંતાઈ રહ્યા હોય તો પાહું ખોટું પડે. શેગો તો કુણી કુણી બધી, આ ઉપરથી લેવું ના હોય તો પેલા આ બાજુ જોઈ લઉં. આ બાજુ જોવા દેજે પેલા મને. મેલાબા, એ મેલાબા, કોઈ દેખાતું નહીં. થોડી લઈ જાઉં ના હોય તો શેગો. હે મા બાપ, કોઈ આવે નહીં, જલ્દી જલ્દી લઈને જતી રહું. એ બાપા, ભૂલા પડું હું તો નકાવડા શેગમ ને શેગમ તો જશે ટોટિયા. લઈને નીકળી જવું અહીંથી. કોઈ હતું નહીં ને બધું.
એ કોણ લે ઊભી આ કોની વહુ લે?
હા મેલાબા,
અલે આ તો આનંદ વહુ. આ બધું આ માર લેબુ ને બેબુ બધું મેણી ખાઈ જાય તું.
હા આ ખેતરમાં
એમાં એમાં હુકી જઈ.
આ કહું ઉપરાવા આવજો મેલાબા. કહું આ ટવકો કરવા આવી હતી, મારા પોટલી કોઈ ઉપરાવે એવું નહીં તે.
ના ના, મારે હવે કોઈ શેકો ઓછી થઈ.
ના મેલાબા, મીઠું લીધી છે.
અલે અલે આને છોકરા આને ને હો તારી ચોઈટી બાકી કે હવે ચોઈટી હતી તો થઈ બાપરે તો જઈ.
હા બા,
હા તો બેટા શેકો થોડી થોડી મારે હવે કોઈ લેબુ ને બેબુ સુંટી ખાઈ સુઈ ખાઈ ગઈ. હા, આને કઈ કેવું પડશે ભાઈ. તાર બહેરાની સમજાઈ દે. આ તો યાર મારા ભાઈ હું કોઈ બોલી નહીં શકતો. આ તો એક દાડો જવા દે, બે દાડા જવા દઈએ, કોઈ રોજ રોજ ના જવા દેવાનું હોય. કોઈ મનમાં સમજો એટલે
હું કોઈ શાકો લીધી નહીં બા.
વાહ બા કઈ તો ભાનું કરી નાખ્યું એમાં એમાં તો આને વાત કરવી પડશે. હવે મને ના ગમે યાર, કોક એક દાવ લેવા દે, બે દાવ લેવા દે, આ રોજનું.
અલે તો ચમ બોલ બોલ કરો? હા,
અરે યાર, તાર તો બહેરું નકોમું યાર, હોભળ્યું?
ના હોય, ચમ માર બૈરું ના નકમું હોય.
હા, અલે એમાં એમાં આખો હળગો શેકો ખાઈ જાય અને લેબુ સુધી ખાઈ જાય માર તો.
અલે હવે હવે ચેક કરવા શેગો લીધી એમાં તો તમે તો છો આખું પેલું એ કરો હે યાર.
અલે ભાઈ, આ તો રોજનું ના હોય યાર, કોઈ એક બે દા લેવા દે,
રોજ કોઈ હવારે ગણ શેગો ખાય?
આ બે શેગો લીધી. લ્યો લો તમારે શેગો લ્યો.
બે નહીં યાર. એ નહીં હોભળ્યું ભાઈ, આ તો બોનો ભાવ કેટલો, કિલોના સિત્તેર રૂપિયા.
આવો સ્વભાવ ના રાખ્યો અભડ્યું કોઈ
હોભળ્યું ભાઈ, સ્વભાવ કોઈ નહીં, આ તો કોઈ બે દા લેવા દે, આ તો નહીં ઘરની ખેતી. આ હું વાઈ ખાઉં
પણ વાત પણ અમાર તુરિયો વાય તમે લઈ જજો, અમે તો ના પાડીએ.
ભાઈ, સાચી વાત. મારે યાર પોણું પોકો તો મારે પેલો હમણાં માલિક માં તો ઘરથી જ હમણાં ઉભો હોટો મેલા.
હા, બાયડીને જો તો ના બોલવું પડે.
ભાઈ હોભળ્યું, હું બોલ્યો નહીં કોઈ, અમને કોઈ માર દૂર નહીં કરી. મેં ખાલી કોની હોવું કહું
એમાં પાંચ દસ શેગો લીધી એમાં હું તમારું ગહાઈ ગયું?
ગાય નહીં ગયા તો ભાઈ દસ દસ કરી રોજ દસ દસ તો મારે તો કિલો દાડાની કિલો શિયાગો જતી રહે.
અમારી તમે સીધા પર થઈને હેડો, તમે કોઈ કહેતા નહીં કે ગહાઈ જાય સીધું
જો ભાઈ તું આવડી વાત ના કરે, નકર હું તાર ડોહા વાત કરવા આવી
કે કર લેજે કે અમે ચો બીવાઈએ.
તાને પછી તો આવડી વાત નહીં કરવાની એ તારે.
તાણ આવડી ચો વાત કરી હે?
તારે ભાઈ લઈ જવું ખાવાનું અમારું લઈ જવાનું પાછું ચેવી પેલું કરે તાન
હમણાં ઈ હેડવા નહીં તો ચોઈ જહો તમે કહેજો.
તાની એ તો કાયદેસર રસ્તા હું તાની
તાણ ઓવા બધા કશું કાયદેસર નહીં, બધા અમારા જ છે. તાણ
ઓય શું તમારા બધું ઘેરથી નહીં બનાવે રસ્તા?
અલે મેલાભા, આનો બખાડો
તાણ
હા બોલો.
થાય. હું તો પેલા ખેતરમાં
હાવ
અલે
દોડતો દોડતો આવ્યો.
પબ્લિક લઈ જાય, હાવ પબ્લિક શેગો નો લેબુ લઈ જાય તો એમ કોઈ કશું નહીં કહેતા. મારું બૈરું બે શેગો લીધી એમાં તો
વાપર્યું ભોગીલાલ,
હા,
કેવું કર્યું.
આ રોજ આવી બહેરું લઈ જાય યાર. હવે એક બે દાલે
ના યાર, તમારે બૈરું કાલે આનંદ વેણતું તું, લેબુ વેણતું, ખાસું બધો ખોરો ભર્યો તો યાર.
લે હું જુઠ્ઠું બોલતો અરે આ તો કઈ યાર માના તો બોકાયો, મારું કેવું તાર તાર.
એવું ના કરાય, કોકનો ભસવાન ના કરાય.
અલે મારે યાર હું પારકું આવું.
ના, લેબુ લેવો હોય તો એક બે લેવો, એવું ના કહેવાય આપણા શાકમાં.
હા, અને હું ના નહીં પાડતો, અને મારે પછી એટલે કેવું પણ હું એ વાય ખાઉં જમીન કોકની.
વાત સાચી તમારે કેવી.
હું મંગલલાલની જમીન વાય ખાઉં અને મંગલલાલ તો ખબર પહેલાથી ઊંધું મગજ છે.
હા, એ તો બહુ ઊંધું બોલે અને તો શેતીમાં એરંડામાં પૈસા કાપી લે.
ના રે ના,
ના, અમે આટલી ફેર લીધું, ચો લીધું સમજાઈ દેવાના.
આ તો યાર ઓન કહીએ એટલે આમ ખોટું ચડી જાય, ચણો ચડા દે માથા સુધી. મને ના ગમે
હવે પણ હવે મારા બાયરું નહીં લેવા દો, બરોબર ને ભાઈ?
હા, અને આપડે કોક બીજું લઈ જાય ને તો એનું નામ નહીં લેવાનું.
આમ તો યાર આમ
તાન હવે આજ પછી તમારે
તાણી. અલે હવે ભોગ્યા મેં પેલા કોટા નાખે એના ખારા ને કોણ લઈ
હા
આજ પછી હોભળો,
જાય.
હા, હમ.
હું પેલા હંતાઈ રહ્યો હતો અને હું બહાર એક વેણા એક વેણા આટલો બધો કોરો ભર્યો લેબુનો.
હા હોભળ્યું, આજ પછી મારા ઘેરથી હોય વેણન તો મને ખાલી કહી દેજો, બરોબર?
ઓય, આ બી જ ના જોવે.
તું છો આખો દાય ભાઈ કરીએ.
અમાર ખેતરમાં અહીં વાલોરો ને બાલોરો બેની જાય.
ના ના કહી દેવાનું કે ભાઈ જો
બોલો આમ
હમ,
કે ટીનિયા જો આ તાર ઘેરથી આવી છે ને આ શેગો લઈ ગઈ, એટલે એ દાળ હું એનો બૈરો લાલ કરી નાખ,
વાત સાચી.
હું બાળક તું કોણ લાલ થઈ ગયો તારે ખોટું મારું ભાઈ અમને આ બધું નહીં ગમતું અભર્યું તો મને પણ સહન નહીં થતું.
જો ભાઈ મેરા ભા, મને બધું સહન નહીં થતું વાપર્યું. મને ચોરી તો બિલકુલ
ભાઈ, ચોરી કરવી ઉપરથી દાબ કરવો આવું ના કહેવાય.
તાર તાની
ચોરી મેં કરી પણ મેં કરી ગયો.
ડોહા પણ તમે નહીં કરી તમે તમારે હોધવાય નહીં કરી, તાર બાયરી એ કરી.
તો તાર બાયડીએ કરી તારે
હા તો ઉપેશી
એવા ગમે હવે આજ પછી નહીં થાય એમ કહું.
તારે બરાબર.
હા આજ પછી નહીં થાય તો બરાબર.
આ બધું ના કહો ભોગલા વાપર્યું.
આજ પછી થાય ને
આ
હા ભાઈ તું જા ભાઈ, તાર બાયરી ટોયકા પાડા ને અમે બેસી મેલાભા બેહો.
હું તો વાપર્યું, હું તો પોલીસ કેસ કરી દીધો મને. તારે
જો
શાંતિ રાખતા લીધા બધું વાપરવાનું થાય.
તારે ભાઈ કજાર એટલે પહેલા તો કોઈ આવતું જ નહીં મારે કેવાનું.
વાપરવું પડે. ઓ વાપર એક નંબરની
તારે
માર વાત વાપરો તમે ભાઈ, તું શાંતિ રાખ.
ચોઈટી હાલે આઈ વાનું બૈરું.
આજ પછી હવે મારા બૈરું આવે તો મને કહી દેજો, બરોબર? નહીં સીધી પિયોર ભેગી કરી નાખ.
આવી તારા ઘાટવી છે ને ઘાટવી પિયોર ભેગી ને અમારું કા દોષ લી?
તો તું બી તારે હા મારું નામ બદનામ ના કરે
મને યાર
ઓવે
ભાઈ.
ચોરી બિલકુલ ઉઠવી નહીં યાર. મારા મોટા માણસ અંગત ફરવાનું હોય.
હા હા ભાઈ મેં તો ના પાડી તો અમે કોઈ
હા હા આ ચોરી કરી કરીને અમે બધું ભેગું કરીને અમે કે મોટા માણસો અંગે જ ફરવાનું હોય.
મોટો હા
ભાઈ તું વધારે બોલે ના ખોટું, હમણાં મારા બાકવાન થઈ જાય.
શું કે આવું?
મારા બાપુ નહીં,
ઓ અમે જો ગમે તે
આવું થાય તમારા કાકાનો છોકરો થાય,
મારા કાકા ગમે થતું હોય જો.
થતા શું કે આવું?
હોય જતા રહેજો ખોટું.
હા
તમે જો હોય અમારા ખેતરમાં ઉભા
અમારે ખેતર અમે રેદવા આવીએ આ નળ નાખવાના ના પાણી ના મારે.
હેલા બા વાપરો કે આ તો પેલા રે ચોરી કરી કરીને મોટા થયા ને અત્યારે હોરી શું કે ઓવે શેઠ યાર.
હા આ પહેલાથી ચોઈટું ઘર હો કહી દઉં, આ પુંજાનું ઘર પહેલાથી ચોઈટું હો.
આ વાત સાચી.
તારે એ છોકરો ના ચોઈટી મળી.
અને બાયરી એવી મરી મારી બેટી ચોઈટી એક નંબરની.
આ તો હવે વકીલા આ તો મારે કહેવાય નહીં પણ ડોહોને પેલા હતા પુંજોને મારે રાતે લાવણો કરતા.
હા વાત સાચી છે.
તારે
પેલા આ તરાસ કેટલો કઈ નાખ્યો કોઈ કીધા જેવો જ નહીં.
તારું જમીન હક લઈ લીધા અમારા.
વાત સાચી છે.
આ તો આ થોડો આ તો સુધરે, આ તો થોડો સારું. આ તો મને એટલી બી મગજમારી નહીં.
તોય હારો આ તો મગજ મારી નહીં ઓમ ઓમ પણ હારે છોકરો એવો નહીં પાછો, પણ બૈરું એવું હ.
તારે આ મને કોઈ મગજમારી નહીં. બૈરું હારું ચૂંટું વાગ્યું.
ઓવે આ છોકરો સીધો પણ બૈરું
તારે હા આમાં કેવું હોય જો ભોગેલા પહેલાથી જે હતો આવ્યો કુંડનો દીવો એ પોસો પોસો ના હોય, અમુક ટાઈમ અવળો હોય.
ઓવા
તાર
હું કહું આ લાઈન તમે ના ખાઈ કે
આ પોણી લાઈન ને બોર બનાવ્યો નવો તાના પોણી લાઈન આવે.
ઓ બોર બનાવ્યો નહીં
આ જોતો આવતો હતો તો કહો આ હેડો નો અવાજ આવે તારો.
આટલી હાલ દેવી હતી કે અમે
હવે ભોગેલા સિત્તેર રૂપિયા કિલો હો ભાઈ.
એવું હોય
હોય યાર મારે પેલો મગજ ને મગજ ખાઈ જાય મારું પાવ.
એ વાત સાચી. તમારે કેવી લાખ રૂપિયાની વાત છે.
તારે હું વાગી ગયો.
આ કોટો વાગ્યો તો
હા હા ચો કોટમ પડ્યા તા હું
આ તમને મેકાબા આયા ને દોડતો ને દોડતો એટલે.
ઓવા મો તાર ફાતે વાહન લઈ નહીં લેતા હું ટાઈમે.
ના ના
હા હા હેડો તાર હેડો આપણે આગળ પેલું આપણે શેડું પૂરતા હેડો લે આબો હેડો.
હેડો લે હેડો શેડો બેડો ફૂરતી એટલે આવવાના ઓમના.
હા તમારે ખાલી.
જોમ્યું જોમ્યું.